ડોક્ટર પ્રવીણ તોગડિયા બનાસકાંઠા જિલ્લાના મહેમાન બન્યા. દેશમાં એક લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જન જાગરણ અભિયાન છેડાશે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા બનાસકાંઠા જિલ્લાના મહેમાન બન્યા હતા. જેઓએ રામ મંદિર બાદ ગૌ હત્યા બંધ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. દેશભરમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જન જાગૃતિ સાથે હિન્દુ સેવાનું અભિયાન લઈને નીકળેલા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા બનાસકાંઠાના મહેમાન બન્યા હતા. તેઓએ કંથેરિયા હનુમાન મંદિરની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરવા આહવાન કર્યું હતું. તેઓ દેશભરમાં એક લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી તેના થકી હિન્દુ જન જાગૃતિ સાથે હિન્દુઓને રોજગાર સહિતની સેવાઓ મળી રહે તે માટે અભિયાન છોડ્યું હોવાનું જણાવ્યું હતું. દેશમાં ગૌહત્યા બંધ થાય અને ગૌમાતાનું સન્માન થાય તેવી લાગણી વ્યક્ત કરતા ડોક્ટર તોગડિયાએ રામ મંદિર બાદ હવે ગૌ હત્યા પણ બંધ થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કંથેરિયા હનુમાન મંદિરથી નીકળેલી પાલનપુર ખાતે કાર્યકર્તાને ઘરે ભોજન પ્રસાદ લઈ ડીસા ખાતે હરિઓમ પાર્ક ખાતે આવેલા કમલેશભાઈ કાળુભાઈ દેસાઈના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહી તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.